આજે સુદામણા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન હતું. કેજરીવાલ, ભગવંત માન સહિતના નેતાઓએ હુંકાર ભર્યો. આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ. સાહેબ, તો શું કહેશો, કરદાને લઈને વિરોધ ચાલી રહ્યો છે, હળદરમાં પોલીસ ઉપર પથ્થરમાર થયો અને ત્યારબાદ ખેડૂતો પર લાઠીચાર્જ થયો, તો આ ઘટનાને કઈ રીતે જોયું છે?
ખરેખર આ જે કડદો થયો છે એ કડદો કરનાર કોણ? કડદો કરે એપીએમસી ના કર્મચારી કડદો કરે, ખેડૂત આનો વિરોધ કરે તો ખેડૂતને લાઠી મારવાની, ખેડૂતને જેલમાં પૂરી દેવાના. આજે પંચ્યાસી ખેડૂતો જેલમાં છે, એનો પરિવાર જેલમાં છે. તો ખરેખર ખેડૂતને પેલા તો યોગ્ય ભાવ આપવો નથી. એપીએમસી ના જે ડાયરેક્ટર છે એ ભરતી કરે તો એમાં એમના મામા માસી ફોઈના ભાણિયાને નોકરી આપી છે. વહીવટદાર બધા એ કડદો કરવાનો એ લોકોને, અને એનો વિરોધ કરે તો જેલમાં પૂરવાના ખેડૂતને, ખેડૂતના પરિવારને લાઠી ખાવાની, ખેડૂતના પરિવારને. તો ખરેખર આ જે કડદો થયો એના સંદર્ભે આજે સુદામડા ગામ ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના ભાગરૂપે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આવ્યા હતા.
જે રીતે જોઈ રહ્યા છો કે ખેડૂતોને માર ખાવો પડી રહ્યો છે, તેમના પર લાઠીઓ વરસાવવામાં આવી રહી છે, તો કેટલી કમનસીબી વાળી બાબત ગુજરાતમાં માનો છો?
અરે ખરેખર આ જે સરકાર છે એ અભણ સરકાર છે. જો શિક્ષિત ખરેખર સરકાર હોય તો આ રીતનું થોડું વર્તન કરે. આઠ પાસ આપણા જે ગૃહમંત્રી હતા એને આજે સુપર ડેપ્યુટી સીએમ બનાવી દેવામાં આવ્યા છે. તો ખરેખર બહુ
આઠ પાસ ગૃહમંત્રી,
આઠ પાસ, ખરેખર આઠ પાસ છે.
પણ એમાં શિક્ષણને શું લેવા દેવા ગૃહમંત્રીને?
એજ્યુકેશન વાળો માણસ હોય તો ખરેખર ભારત ક્યારે વિકસિત કહેવાય કે આજે આઠ પાસ ડેપ્યુટી સીએમ હોય અને યુપીએસસી ક્લિયર કરેલો હોય અને આજુબાજુ હોય એની સેવા ચાકરી કરતો હોય તો આ ભારત માટે બહુ દુઃખની ઘટના કહેવાય.
પણ એ તો કહેવાય છે ને કે ગુજરાતની જનતા એમની કાબેલિયતથી એમને બનાવ્યા છે.
કાબિલિયત એવું કાંઈ નથી ભાઈ, આ તો એવું છે કે વાવે વાવે ખેડૂત અને લણે વાંદરા એવું છે ખરેખર. અત્યારે શું છે કે તમે પાર્ટીને બહુ મોટા મોટા ભાજપને ફંડ આપો એટલે આવનારા સમયમાં તમને ટિકિટ આપે અને તમે એના દમ ઉપર જીતી જાઓ. પણ ખરે
જોજો, ગૃહમંત્રી વિરુદ્ધ બોલી રહ્યા છો, હવે પોલીસ વોલીસ ના લઈ ગયા.
અરે એમાં શું બોલી જાય ભાઈ, અમે ગ્રેજ્યુએશન થયેલા માણસ છીએ, હવે ખરેખર સચ્ચાઈ જાણવી છે. અમારે તલાટીમાં ફોર્મ ભરવું હોય તો ગ્રેજ્યુએશન જોઈએ, પટ્ટાવાળા ગુજરાતમાં તો ભરતી કરવી હોય તો એના માટે બાર પાસ જોઈએ. તો મંત્રી બનવા માટે એજ્યુકેશનની ખરેખર જરૂર છે. નેતાઓ માટે પણ આવી એક યોજના, ખરેખર નેતાઓ માટે પણ આવી એક સ્કીમ લાવવામાં આવે કે બાર પાસ કોલેજ કરેલા ને તે ચૂંટણીમાં ફોર્મ ભરવામાં આવે તો વધારે સારું.
તો તમે આમ કહી રહ્યા છો, આજે જે એમાં તો અરવિંદ કેજરીવાલને ભગવંત માન પર એવા આરોપ છે કે આ તો ગુજરાતની જનતાને ભડકાવા દર વખતે આવી જાય છે ગુજરાત.
ના ભાઈ ના, હવે આપણી માં છે એ માં આપણું ન સાંભળે તો આપણે આપણી માસી પણ આપણી સેવા ચાકરી કરી શકે એ રીતે આપણે માસી રૂપી જે દિલ્હીના મુખ્યમંત્રી અને ભગવત માન સાહેબ છે ગુજરાતના ખેડૂતને વારે આવ્યા છે. ગુજરાતના ખેડૂત માટે જ્યારે પણ કેજરીવાલ સાહેબ જે સ્કીમનો જે લાભ આપવાની વાત કરી એની એ સ્કીમની વાત જે ભાજપ સરકાર છે અન્ય રાજ્યોમાં પણ કરતી હોય છે. એટલે કોપીરાઇટ કરવાનું કામ એ ભાજપ કરે છે અન્ય પણ રાજ્યોમાં. અત્યારે
પણ તમારી પાર્ટીને તો ઠગ કહે છે લોકો, ભાજપ વાળા, કે આ તો ઠગ લોકો છે, ખાલી ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે અને ખાલી ગેરંટી કાર્ડ વેચતા ફરે છે, કઈ છે નહીં એવું.
એટલે ખરેખર આમ આદમી પાર્ટી એ શિક્ષિત પાર્ટી છે. ભાજપ અને કોંગ્રેસ વર્ષોથી આ પાર્ટી જે છે બંને મામાભાઈના ભાણિયા હતા. કોંગ્રેસમાં જીતે એટલે એના પૈસા આપીને ભાજપમાં લઈ લેવાના, પછી એને મંત્રી બનાવી દેવાના. મંત્રી પણ કેવા રિમોટ વાળા, મન ફાવે ત્યારે રમકડાનું સંગીતમાં સંગીત વાગે અને ચા બંધ કરે એટલે એ બંધ થઈ જાય. તો ખરેખર આ ભાજપ અને કોંગ્રેસ વર્ષોથી ગુજરાતના ખેડૂતોને લૂંટતી આવી છે. ગુજરાતના યુવાનો આંદોલન કરે તો એમને પણ લાઠીચાર્જ કરવામાં આવે છે. બહેનો આપણે ગાંધીનગર આંદોલન કરવામાં આવે તો બહેનોના પણ કપડાં ફાડી નાખવામાં આવે છે. અત્યારે તમે જુઓ, તમામ ભરતી જુઓ, અત્યારે શિક્ષક શિક્ષણની જે ભરતી છે આપણે શિક્ષક બનવા માટે, તો એમાં પણ શું લાયા લોકો?
પણ આમાં તો એવું છે, તમે કહી રહ્યા છો, પણ સરકાર જો આમ આદમી પાર્ટીની બનશે તો ગેરંટી હું આ બધું નહીં થાય?
સરકાર આમ આદમીની પાર્ટીની બનશે તો ખરેખર તમે જોવો છો કે ઘણો બધો અમારા જે માનનીય ગોપાલભાઈ એ વિસાવદરના ધારાસભ્ય, ગુજરાતના નાનામાં નાના ગામડામાં પણ અત્યારે કાંઈ પણ લોકો સાથે અન્યાચાર અન્યાય અત્યાચાર થાય તો એનો અવાજ બને છે. ગોપાલભાઈ ઘણા બધા કામ કરે છે અને અમારા gopalitalia એ આવનારા સમયના ગુજરાતના મુખ્યમંત્રી ચહેરો છે.
ચોક્કસથી આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર, જેઓ ગોપાલ ઇટાલિયાને ભવિષ્યના મુખ્યમંત્રી તેમણે બનાવી દીધા છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પણ તેમણે પ્રહાર કર્યા છે, તેમના શિક્ષણને લઈને સવાલ ઉઠાવ્યા છે. તો રાજકારણ સ્વાભાવિક છે ગરમાવે. હવે ગુજરાતની જનતા નક્કી કરવાની છે. આ તો સભાઓ થાય છે, સોશિયલ મીડિયા ઉપર માહોલ તો બને છે, પણ જ્યારે મતદાનનો સમય આવે છે ત્યારે કયા નેતા કેટલા પાણીમાં હોય છે તે મતદાનના સમયે જ અને રિઝલ્ટના સમયે જ ખબર પડતી હોય છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.